સૌને જય દ્વારિકાધીશ. આહિરાણી મહારાસ 2023, જેમાં પુરુષાર્થ કરનારા તમામ વ્યક્તિઓને ખૂબ ખૂબ અભિનંદન. આ રાસ કોઈ ઇતિહાસ બનાવવા માટે નહીં, આ રાસ દ્વારકાધીશની ઈચ્છાથી થયું અને 37,000થી વધારે આહિરાણીઓએ એમાં ભાગ લીધો. આ ભગવાન પ્રત્યેનો અનન્ય પ્રેમ 5500 વર્ષ પૂર્વમાં પણ હતો, આજે પણ છે. એમના માટેનો એક પ્રત્યક્ષ જો કોઈ દ્રષ્ટાંત હોય તો એ 23 December 2023ના મહારાસના આયોજનમાં આહિર સમાજને ખૂબ ખૂબ અભિનંદન અને તેમાં પુરુષાર્થ કરનારા તમામ વ્યક્તિઓને ખૂબ ખૂબ અભિનંદન. દ્વારકાધીશ આપની ઉપર વિશેષ કૃપા વરસાવતા રહે એવી સદભાવના સાથે સૌને જય દ્વારકાધીશ.
આહિર સમાજના વધુ વીડિયો જોવા માટે Amazing Ahir ahirani YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ, જય મોગલ.